આ મારું પાંચસો પાટણ. હા,
પાટણના ત્રણ દરવાજે જતા જતા મને પકડ્યો, મને પકડે. તું જોયું તો પાટણના ત્રણ દરવાજે એવો માર્યો, એવો માર્યો, એવો માર્યો, મારતી મારતી શેઠ ઘેર લાવી.
છોકરાની ભલામણા ભાઈબંધી ના રખાય,
લે ભાઈ સદેવો આપણા લેવલ નો નહીં ભાઈ. હે
એ આપણા લેવલનો છે.
ભાઈ, મારા જેટલી તો હાઈટ ખરી ને. લે તાર કાકો તને બોલાવી, હું બોલાવું તને તો ચમ બોલતો નહીં લે? હે
ઓય મેળ નહીં આવે.
હું કામ હતું કહેજે જલ્દી, મારે મોડું થાય.
અન્ન મને ગાડીના જ સપના આવી, ગાડી સિવાય કોઈ બીજું દેખાતું જ નહીં. ગાડીના જ વિચારો આવી, મારે ગાડી જોવા.
અરે ચો જતો રહ્યો છે, આ બાજુ જવા દે બચેણી.
બા, ઓ બા, ચમ કાગા છો?
હા
હું થયું?
ગોવિંદજી, નહોતું થઈ ગયું ભાઈ.
ચમ હું નહોતું થયું?
હમ હું નહોતું થયું.
હા,
આ ચિઠ્ઠી વાંચજો પેલા તમે.
ચમ ચિઠ્ઠી?
છોકરો ઘર છોડીને જતો રહ્યો હંમેશા માટે.
છોકરો ઘર છોડીને જતો રહ્યો?
ઓહો,
એટલે ચમ ઘર છોડીને જતો રહ્યો?
એના ગાડી લાવવાની ઈચ્છા હતી, પણ મેં ના પાડી કે ગાડી નહીં લાવવી, અમારા જોડે સગવડ ના હોય તો ના જ પાડવી પડે ને ભાઈ.
વાત સાચી બા, અમે ગાડીનું જ લસ્યું કે ગાડી મારે લાવવી જ છે
હા એ જ ને.
અને તમે લઈ આવતા નહીં.
પણ ગોવિંદજી પૈસા તો હોવા જોઈએ ભલામણ, ગાડી થોડી મફત આવે કેજો યાર. દસ થી પંદર લાખ રૂપિયા હોય ત્યાં તો ગાડી આવે ભાઈ.
વાત સાચી, એટલા બધા પૈસા જોવી જ ને, સસ્તામાં ગાડી ના આવે અત્યારે તો.
તાણા હા હમ ચો જોઈ છે વાર્યો, મને ચિંતા થાય છે.
બા, એ બા, તમારે ચિંતા કોઈ કરવાની જરૂર નહીં.
હા
તમારો છોકરો ચોઈ ગયો નહીં હોય, ગોમમાં ને ગોમમાં હશે, બીજે ચોકન જાય કો.
હવે ગોવિંદજી આવડો મોટું ફરફડિયું લખ્યું છે ભલામણ, જતો રહ્યા તો કોઈ નક્કી ના કહેવાય.
બા, એને ગોમ છોડીને ચોઈ જવાની તાકાત જ નહીં, એના મોય ચોકન જાહે રહ્યો.
હમ ગોવિંદજી ખોળવો તો પડશે મારે ગમે તે કરી. લેડજો આપણે બે જણા ભેગા થઈને ખોળી જઈએ ને.
હાલ લડો, હું આવડો.
હેડજો. એટલે ગોવિંદજી છોકરો આટલા તો ચોય દેખાતો નહીં.
હા બા, આ તમારા છોકરા કોમ્પ્લેક્સ રહ્યું ને, ઈકન બેઠો છે સોયલે. લોડો, ઈકન ઓટો મારીએ.
લેડજો.
હા લોડો.
અરે આટલામાં ચોક્કસ બેઠો છે, તમે જુઓ.
એટલે આ પણ ગોવિંદજી હોય તો કોઈ દેખાતું નહીં. આ બધા શટર પાડેલા જોતા નહીં તમે?
હમ આપણા બધા મહેલાના છોકરા ને હોજે ને બપોરે હોય બેહવા આવી.
પણ અત્યારે તો કોઈ દેખાતું નહીં યાર બેઠેલું.
તો અરે ચો જ્યો છે
મને લાગે છે નક્કી ગોવિંદજી અરે જતો રહ્યો, હવે હાથમાં ના વાર્યો.
બા? અરે ચોય નહીં ગયો હોય. લોહાડો માં રંગાત આપણા ગામના વલ્લે જઈને જોઈએ, કોઈ આપણા ગામનું તળાવ નહીં એ જોઈએ. તો એકન ચોક બેઠા ભાઈ બનો. અરે
ગોવિંદજી મને ચિંતા થાય હે યાર.
બા, એમાં કોઈ ચિંતા કરવાની નહીં, હું તમારા હંગાત નહીં. જેટલી ઘણા તમારો છોકરો નહીં જાય ને એટલી ઘણા હું તમારા હંગાત રહે બસ.
લેજો તને ગોમના વલ્લે અને ગોમના તળાવે જોતા જઈએ.
હાલો હાલો.
હેડો.
એ બા, બા, ઓયો ઓયો,
ઓ હું છે ગોવિંદજી બોલો?
આપણે ગોમ પંચાયતના બોરે નજર કરી જઈએ. હેડો લોડો.
ગોવિંદજી આ હોમાં મારું ઘર છે, બરોબર છે? એનો ઘરના હોમાં હોમાં તો ના હંતાય યાર કોઈ દાડો.
બા, આ ગોમ પંચાયતના બોરે હંતાવાની જગ્યા હારી છે. આ તો કદીક આવીને બેઠા હોય તો અરે હંતાય,
હમણાં તો ગોવિંદજી આગળ તમે એમ કહેતા હતા કે ગોમના વલ્લે જોતા જઈએ અને ગોમના તળાવે જોવા જઈએ.
પણ આ પંચાયતે જોવાનું હું વાંધો શકો. લોડો
કશો વાંધો નહીં, હેડજો ભાઈ જોઈ આવીએ.
આપણે ઓટો મારીને તો આવીએ. આ તો કદીક ચોક જાળામાં જઈને બેઠા હોય તો સોયલી.
હા એ એ વાત એ સાચી હો. લેડો.
લોડો આવતા
એ ગોવિંદજી
હું છે
હવે ભલા મોણે એ મારો છોકરો છે, નહીં કોઈ જાનવર તે બોર્ડ ગાડી અંદર પડ્યો હોય.
બા? આ તમે જાણું તો જુઓ, આવા જાળા હંતણો હોય તો આપણે શું ખબર કો? આ તો બેસી જાય એવા હી અંદર.
હવે ગોવિંદજી એ વીસ થી એકવીસ વર્ષનો થવા આવ્યો, બરોબર છે? એ માણસ થઈ ગયા, દેખાઈ જાય. એ થોડું કોઈ આવડું રમકડું છે ના દેખાય.
બા, તમારો છોકરો ગમે તેવો હોય પણ એને ગોમ છોડીને તો ચોય નહીં ગયો હોય. હશે તો એને ગોમમાં ને ગોમમાં જ હશે. એની તાકાત નહીં કે ચોય બહાર જાય રહ્યો.
હા એ વાત સાચી છે, પણ મને એ વાતનું ટેન્શન છે કે કોઈ દાડો એ આવરી જ ગયો નહીં યાર ઘરે મેલીને.
હમ ઝાડ ઉપર નહીં હંતણો, જોજો ઝાડ ઉપર. આ તો ઉપર સાપડી બનાવીને બેહે એવા પા.
ના આ ઝાડ ઉપર નહીં,
આ જોબુડા ઉપર
જોબુડા પર નહીં યાર.
આ બધું આપણે લેબુડું એક જોઈએ. હેડો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, આ બાજુ જુઓ.
અરે સદેવા, એ સદેવા,
આ બાજુ આવો હેડો. આ તો હંતા એવા હી પહાડ.
સદેવા,
સદેવા, એ સદેવા,
તો જતો રહ્યો છે આર્યો.
હસી તો આટલામાં જ હશી, બીજે ચોય નહીં હોય. આટલામાં જુઓ તમે. હવે
ગોવિંદજી, હું જોવા ભલા મળા કોરો ધાકોર પડ્યું યાર.
આટલામાં તો બા કોઈ દેખાતું નહીં.
તારા પછી તો જતો રહ્યો છે હવે આર્યો.
લડો તો નહીં ગોમના તળાવ ને ગોમના વલ્લે.
ઉભા રહો, ઉભા રહો, આ બાજુ જોઈએ.
તું બાજુ જાવું?
એટલે સદેવા, હેજો સદેવા,
હલો હડો આ બાજુ. એ સદેવા,
એ સદેવા, અલ્યા એ ગોવિંદજી, ભલા મોણા મારા છોકરાને ખોળવાનું કરે, ડાયરેક્ટ હું પાણી પીવા વળી ગયા હોય યાર.
બા તારા લાગી એટલે પાણી પીવું ભાઈ, ગળું હુકાઈ ગયું હો, હું કરું કો?
છોકરાના ખોળવામાં ખોળવામાં તો આખું ગળું મારું હુકાઈ ગયું ભલા મોણા.
લો તમે પાણી પીવો.
ના હે પીવું પાણી ભલા મોણા, છોકરાને ખોળવાનું કરો યાર.
નહીં પીવું? હારું ભલે હું ખોળો આ બાજુ હડો.
હા, એ બાજુ જોતા આવજો. સદેવા તો જતો રહ્યો છે બાર્યો. કોયડી તો બારથી બંધ કરેલી છે, ઓમાં ના જાય રહ્યો.
બા બાજુ નહીં, નહીં બાજુ તો ના.
હા નહીં સદેવા, એ સદેવા,
ના બા અમજ લાગે, બાયણું ખુલતું નહીં.
જોજો કુવા.
મને નામ બચ્ચા.
અરે હવે આખી દો ભલા મોણા.
હું તો સમજમ કે વાઘ શકશું. નહીં નહીં લોડો.
આ ધોકો મૂકી દો, હતો એમને એમ કરી દો. હવે મારી વાત સાંભળો, આટલામાં તો સ નહીં બરાબર એ રહ્યો.
હા ના
લેવડો, પેલા જઈએ ગોમના વલ્લે અને પછી જઈએ ગોમના તળાવે.
હા લોડો તા.
હેજો. એ કાળા, કઈ બાજુથી આવી તું?
હો બા, ગોમમાં જતો ભાઈબંધ ના ઘેર.
ગામમાં જતો એમ?
ઓવા.
સદેવાન ભાડે તો
ના બા, સદીવન ભાડે નહીં.
ભાડે નહીં?
ના, શું કોમ હતું તે?
એટલે એ તારો ભાઈ બન છે પાકો લે આયા, તને તો ખબર હોવી જોવો.
બા ભાઈબંધ એ વાત સાચી, પણ બે દાડા હજુ ભેગો થયો જ નહીં મન તો.
ભેગો જ નહીં થયો એમ?
ના,
એટલે આ હીરો રિહેન ચોક જતો રહ્યો છે.
તે હું લેવા રીવાળો હતા ને તમે?
હવે હું એને કશું બોલ્યો નહીં યાર, એમને એમ રિહેન જતો રહ્યો.
આમ તો બા મને દરરોજ ભેગો થવા આવતો, આ બે દાડા તો હું જોયો જ નહીં ને.
એવું છે એમ?
ઓવા,
હારું હેડ, કશું વાંધો નહીં. લેજો ગોવિંદજી, આપણે ગમત જઈએ. હાલ
તે પણ હું લેવા રીવાળો તો તે
હવે એ બધી પંચાયત તારે ચોક કરવાના આવે છે. હવે તું હેડ તો થા, ના જોયો હોય તો એને.
નહીં જોયો.
હા તો હેડ તો થા, હેડો ગોવિંદજી.
હમ કોનો ફોન આવ્યો? હલો, હે ના હોય, ના ના કોઈ નહીં, હું એકલો જ છું. ના ના હું એકલો જ છું, ઘેર જ છું.
આવી કોમમાં તો પોપટ કાકા એવું છે.
હાલ જ આવ્યો, હાલ જ આવ્યો હો, બે મિનિટમાં આવ્યો. ના ના કોઈને ખબર નહીં પડે હો. હા આવ્યો.
એ જેઠાલાલ
બોલો,
ઉભા રહેજો ભાઈ, તમારું કોમ છે.
હું કોમ છે?
મારા છોકરાને ભાડે તો ભાઈ તમે.
ના ભાડ્યો નહીં. ચમ હું હતું?
જેઠાલાલ હું વાત કરું કેજો ભલામણ, ઘર છોડીને જતો રહ્યો.
ચમ હું થયું? ઘર છોડીને જતો રહ્યો?
ઓ વાહ,
તે ચોકન જતો રહ્યો?
એ તો મને ખબર નહીં ભલામણ, આ ચિઠ્ઠી લખેલી પડી તે હું લઈને આવ્યો યાર.
કાકા, હું તમારો સદેવો છું, હંમેશા માટે ઘર છોડીને જાઉં છું. મારે ગાડી લાવવાની ઈચ્છા હતી, તમે મને ગાડી લઈ આપ ગાડી લઈ આપવાની ના પાડી એટલે હું હંમેશા માટે ઘર છોડીને જાઉં છું. મને ગોતવાનો પ્રયાસ કરતા નહીં. લેખક તમારો સદેવો. ઓહ તારી, તે ચો જતો રહ્યો હશે આર્યો?
એ જ જોવાનું હોય ને તને યાર. મને કઈ જેવો તો મને જવાય ના દોત યાર. પણ આ તો હું હું ચોકડી ઉપર લોજમાં ટિફિન લેવા ગયો ને, ઘેર આવતા આવતા નીકળી ગયો મારો વર્ષે મને કીધા વગર.
હા, એવું છે એમ?
ઓ વાહ,
તે બધા જોવું તું કે કોઈના ઘેર બેહી ના રહ્યો હોય,
એનો ભાઈબંધ પેલો કાળો ભેગો થયો, કાળામાં પૂછ્યું પણ કાળો કે મેં બે દાડાથી એને જોયો જ નહીં.
એવું છે એમ?
ઓવા
તો એક કામ કરો, આટલામાં ના હોય ને તો હવે આટલા મીને ગોતવાની જરૂર નહીં.
હા
આર્યો ઘર છોડીને જતો રહ્યો ને એટલે આપણા બસ સ્ટેન્ડે જઈને એ બધી બસો તપાસો, કદાચ બસમાં બેહી અને ચોક જવા માટે નીકળે તો.
હા
જેઠાલાલ, એની તાકાત નહીં કે ગોમ છોડીને બહાર જા, છે આપણા ગોમમાં જશે.
એ વાતે સાચી હો. લે પાછો હોવાનો છોકરો છે ફરેલો નહીં એટલે બજારમાં તો જતા હોવાનો પગ ના ઉપડે.
હા, કોઈ દાડો ઘર મેલીને ચોય ગયો નહીં, એને હું આવડે એ બધું યાર.
ઘર ન ગોમ, ઘર ન ગોમ, બીજે ચોકન જાય કોઈ રહ્યો.
એ વાત હા, એ તો મને ખબર છે, ઘર મેલીને ગોમ મેલીને તો ચો કદી બહાર નીકળ્યો નહીં.
હા, આપણા ગામનો પેલી બાજુ રિક્ષા સ્ટેન્ડ છે કે નહીં, ઈ કણે જોઈ આયા, પેલા કોમ્પ્લેક્સમાં જોઈ આયા, ઈ કણે નહીં, ગોમ પંચાયતના બોરે જોઈ આયા.
ઓવા એવું છે એમ? હમ તો લે હળો તાની ગોમના વલ્લા બલ્લા ચોક બેઠો હોય તો જોઈએ.
હાલે હેડજો, હેડો.
હેડો.
એ પોપટલાલ, કેમ આવી રીતના દોડી રહ્યા છો?
હું ભાઈ યાર,
આવી રીતના કેમ દોડી રહ્યા હો એમ કઉ છું.
લે તડકો લાગે યાર, દેખાતું નહીં કેવી ગરમી પડે હે.
ગરમી તો કઈ નહીં પડે, પણ આવી રીતના ધોળો હો ચમ?
હમ તડકો ના લાગે ને એટલે સોયલો આવે એટલે ધીરે ધીરે હેડવાનું, તડકો હોય એટલે ફાસ્ટ દોડવાનું.
ઓહો, ખેતરમાં કોમ કરતા હો એ વખત તડકો નહીં લાગતો?
લે ભાઈ તારે શું કામ હોય યાર, હું ગમે તે.
ઉભા રહો કી યાર, અધૂરી વાત મેચીન ચો હેડો હોય યાર, મારી વાતનો પૂરો જવાબ આલો કે.
એટલે મારે મોડું થાય યાર.
ચોકન જાવું?
હમ કોમથી જવું?
હા, ચોકન પણ
એટલે કોમથી બહાર જવું યાર.
પોપટલાલ, તમારે કોઈક સમસ્યા થઈ હોય તો મને જણાવો, મારા કોઈ મદદ થાય તો હું મદદ કર્યો.
એટલે ભાઈ મારે કોઈની જરૂર નહીં, હું એકલો જ કાફી હું.
અલ્યા પણ યાર ભાતો રો એકલા કાફી હો તો ચો ઉપડે એ તો કો,
એટલે ભાઈ બહાર જવું કોમથી કીધું તો ખરા યાર.
હું કોમથી જવાનું?
તારે શું કોમ?
હું પૂછું હું યાર, આવી રીતના ઉતાવળા હેડો હોય એટલે કહું હું કોઈ નહોતું થયું.
એટલે ભાઈ મોહણીએ મરવા જવું બોલ. આબુ આબુ
ના, મરવા જતા તો મરવા તો નહીં જવા દઉં યાર, હવે હું પાળી ગયો.
લે આ કોર્યા યાર, મજાક કર્યા વગર યાર, મારા જોડે ટાઈમ નહીં યાર ભાઈ એટલો બેટો.
પણ હું થયું એ તો કોઈ યાર.
કીધું તો ખરા મરવા જવું.
ના, મરવા તો નહીં દઉં યાર, લ્યો હેડો ઘેર.
આખો રે યાર, આખો રે, નકર માર્યા વગર નહીં રહું હતું ને ભાઈ.
ઓહો, છોકરો બોલ્યો, ડોશી બોલી, કોણ બોલ્યું કેજો?
એટલે કોઈ પાયે બોલ્યું નહીં યાર.
ચો ઝઘડો થયો
ચોય ઝઘડો નહીં થયો, ચોય ઝઘડો.
તો પછી આમથી આમ ડાફેરો ચમ મારો હો, ચો જો હો મને કહેતા જોઈએ યાર.
એટલે કીધું તો ખરા કોમથી જવું યાર.
પણ યાર આજના ઉતાવળમાં જો હોય એટલે હું તમારા ગમ વાળો હોય યાર, કોઈ સમસ્યા થઈ હોય તો કોઈ હું મદદ કરું.
એટલે કીધું તો ખરા હું એકલો કાફી હું, મારા કોઈની જરૂર નહીં સમજો.
ઝઘડો કરવા જો છો
એટલે ચોય ઝઘડો નહીં થયો ભાઈ મારે.
તો ભાઈ ચો જો હોય તો કહેતા જોઈએ યાર.
એટલે આકોર્યા કઈ યાર, આકોર્યા.
પણ એ તો કોઈ યાર તો તારી પાસે ખબર ના પડી. અરે તમ હુરપાટ હેડે હે, કોક નહોતું થયું પણ આ પોપટલાલ કહેતા નહીં. દેવા દે, મારે હું વાગતું વાગતું મોડવે આવશે તને ખબર પડશે.
યા જેઠાલાલ, આ ગોમના બદલે તો આઈ ગયા.
હા,
હવે ઓય ચોક ચેક કરો.
હોય તો બા તમારો છોકરો બેઠો નહીં.
એટલે સદેવા, એ સદેવા,
હમ આટલામાં તો નહીં નહીં હોય તો આટલામાં જ બેઠો હોય, બીજે ચોય બેહવા ના જાય રહ્યો.
પણ જેઠાલાલ હવે અરે ચો જતો રહ્યો છે હું એમ કહું યાર.
શીખર, આ તમારા છોકરાની આટલી બધી હિંમત આવી ચોથી?
એ જોવાનું હોય ને તાણા, આમ તો ચોય જવું હોય ને તો એ મને હંગાત લઈને જતો બોલો.
હા, એ તો મને ખબર છે, ગોમ મેલીને તમારો છોકરો ચોય બહાર ના નીકળતો.
હા, અને આજ નીકળી ગયો નવાઈ ની વાત લાગે મને.
યા બા, એ વાત તો બરાબર બધી, પણ તમારા છોકરાના ગાડીનો હનો ચોથી આવ્યો?
હા હા, આ ગાડીનો હનો ચોથી આવી.
હા
હું અને સદેવો અને મારા આઢુનો છોકરો પેલો હતો ને રાખો, એનો ગાડી લાવ્યો, બરોબર છે? તે ત્રણ જણા ગોમેત્રથી આવતા હતા, બરોબર છે? તારે એને ગાડીમાં બેહાડ્યો ને તારનો એના ગાડીનો શોખ જાગ્યો.
એવું છે એમ?
ઓવા
તે તમારા આટું વળી ગાડી લાયા ખુ?
ઓવા એ સુખી પાલટી, બરોબર છે? એ તો લગભગ દસ થી પંદર લાખની ગાડી લાયા, બરોબર છે? હવે ગાડી મેસી હેડતી હતી તો એના મગજમાં એની પેઈ ગઈ કે મારા ગાડી જ લાવવી.
હમ પણ હવે એને ખબર નહીં પડતી કે ભાઈ અમારા જોડે કોઈ નહીં, આ ગાડી લાવશું તો ચોથી પૂરું કરશું.
જેઠાલાલ, મેં એને બધું સમજાવ્યું યાર. મોકલ્યા તારો પગાર છ હજાર રૂપિયા છે અને આપણે ગાડી લાવીએ તો ગાડીનો હપ્તો નહીં ભરવાનો, ઘર નહીં ચલાવવાનું ભાઈ યાર, ગાડીની મફત થોડી હેડે યાર, પેટ્રોલ નહીં નખાવાનું.
નખાવું જ પડે ને, રૂપિયા પચાસ હજાર મહિને પગાર હોય ને તાણી ગાડી લેવાય, બાકી એમની ગાડીનો હનો ના લેવાય.
હા, ઓ તો મહિને દસ હજારે ભારતા નહીં, ભલા માણસ ગાડી લાવીને ઊભી કરીએ તો હાફે ખોવાઈ જઈએ.
વાત સાચી છે, પણ હવે તમારો છોકરો આટલા નહીં ને, એટલે ના હોય તો એક કામ કરીએ, આપણે જઈએ આપણા ગામના તળાવે, કદાચ ઈકણ જઈને મંદિરે ઈકણ બેઠો હોય તો
હા હા, એ વાત સાચી હો.
ઈકણ સોયલો અને બેહાય એવી જગ્યા હારી છે, એટલે કદાચ ઈકણ જઈને બેસી ગયો હોય.
હા બરોબર છે. એક કામ કરો, આપણે ઈ જઈએ.
હા હા ઈકણ ચેક કરતા ઈ હેડજો.
હેડો.
એ બા પેલા આ બાજુ હેડો, આ બાજુ જોતા આઈએ.
ઓ આ બાજુ જવું હોય?
ઓવા આ બાજુ થી જોતા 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 આમ તળાવ કોરે મોરે ભમીને પછી મંદિરે જોવા જઈએ.
હા તે એમ કરો તેમ કરો, હેડો તા.
લે હાલો બા, આ બાવળી એમ જોજો હો, અંદર લપાઈને બેહી ના રહ્યો હોય પાછો.
હા હા, એ વાત સાચી હો.
ઓ આ તો સોયલો ભાળીને બેહી જાય એવો છે પાછો. આ બાજુ નહીં, હેડો હેડો આગળ હેડો.
જોતા જોતા હેડજો હો ભાઈ.
ઓવા
યા જેઠાલાલ, આપણે બધે ફરી ફરી મારા છોકરાને ખોડ્યો પણ મારો છોકરો ચોય ના જડ્યો.
હા, વાત સાચી બાહો. ગામમાં જોયું તોય તમારો છોકરો નતો, ઓય તળાવના કોરે મોરે જોયું તોય તમારો છોકરો નતો, મંદિરે જોયું તોય તમારો છોકરો નતો. હવે આ તમારો છોકરો જ્યો હશે ચોકન તાણી.
એ જોવાનું હોય ને તારે. હમ
તમે તાણી એને ફોહલાઈ દીધો હોય તો ભલા માણસ કે હારું હેડ હું ગાડી લઈ આલું ગાડી લઈ આલું એવું કીધું હોય તો
પણ જેઠાલાલ, એક વખત એને કહું કે હું લઈ આલ્યો, પછી એનો જીદ ના મેલે ભલામણ, પછી મારે ગાડી એને લઈ આલવી પડે.
એ તો ફોહલાઈ જવાનો પછી રાગ રાગ. પણ આવું તો પગલું ના ભરો જ કી રહ્યો.
જેઠાલાલ, બા આવી મારો છોકરો ખોઈ બેઠા હે. હવે આ છોકરો જો ચો હશે તાણ?
યાર જેઠાલાલ, હવે શું કરશું ભાઈ?
હા, હવે કરી રહ્યા શું કરે બાકો,
કોક તો કરવું પડશે કે યાર, ગમે તે કરી મારા છોકરાને ખોળવો પડશે ભાઈ.
કેટલો ગોત્યો પણ તોય તમારો છોકરો ના જડ્યો. ના હોય તો હગે વાલે તો ફોન કરીને પૂછો, કોઈના ઘેર તો નહીં જતો રહ્યો?
મારા હગા વાલે ગમે એના ઘેર જાય ને તો એથી ફોન આવ્યો કે ના રે ભાઈ.
હા, એ વાત સાચી. કોઈના ઘેર જોયો તો પાછા તરત ફોન કરી કે તમારો છોકરો આવ્યો છે.
હા
ના હોય તો એક કામ કરો, હવે પોલીસ કેસ કરી દો.
હા, Police case
ઓવા
બરાબર છે, બરાબર છે,
હું બરોબર છે ભલામણ, એમાં મારો છોકરો હલવાઈ જાય યાર.
પણ એ તો પોલીસ ખોળી લાવશે, તમારે ચો ખોળવા જાવું હોય? હું કેવું જેઠાલાલ?
બા, આમાં તમારો છોકરો કોઈ ના હલવાય, એને શું ગુના કરાય તો તમારો છોકરો હલવાય કો? પોલીસ કેસ આપણે કરશું ને તો તમારો છોકરો જોકણ હંતાણો હશે કે ગમે તો હશે ને જો એ કણ પોલીસ એને ગોતી કાઢશે અને ગોતીને પછી તમને આલ દે કે લ્યો આ તમારો છોકરો.
હા હા, કોઈ અવળું જ નહીં થાય ને?
કશું કોઈ અળવું ના થાય. ઉપરથી કેસ કરશું ને આપણે તો સુરક્ષા મળશે.
હા, એવું છે એમ?
ઓહો
ઓ તમારો છોકરો આપણે ગોતી ગોતીને થાકશું ને તો એ નહીં જળે, પણ પોલીસ કેસ કરશું ને તો પોલીસ ગમે તોથી એ હંતણો છે ને તો એ પકડી પાડશે.
હા જેઠાલાલ, પોલીસ કેસ કરી દઈએ બરાબર છે, પણ હું એકલો નહીં જઉં યાર, તમારે હંગાત આવવું પડે બે જણા ભાઈ.
હા હા, અમે હંગાત આવીએ ને ચો ના પાડીએ કો.
ઓ વાહ, નકર પોલીસ સ્ટેશન નું પગથિયું ચડતા ભાઈ મને આમ જમતમ થાય.
બા, તમે ચિંતા ના કરો, જેટલી ઘણા તમારો છોકરો હાથમાં નહીં આવે ને એટલી ઘણા મોન જેઠાલાલ બે તમારા હંગાત છે. એવું કેવું જેઠાલાલ?
હા હા, અમે કોઈ તમને રસ્તામાં નહીં મેલ દઈએ કે બા તમે તાર ગોતો એવું નહીં કરીએ. તમારો છોકરો જાણી હાથમાં આવશે ને તાણી અમે તમારો સાથ છોડશું, બાકી એમની અમે તમારો સાથ નહીં છોડીએ, તમને સપોર્ટ આલતા રહેવું.
હા બરોબર, બસ તાર મારા તમારા સપોર્ટ ની જરૂર છે. હવે હેડો પોલીસ સ્ટેશન તાર.
પોલીસ સ્ટેશન જઈને કેસ કરી દઈએ આપણે, બરાબર?
હા હા લે હેડો.
હેડો.
અલ્યા કોનો ફોન આવ્યો?
હલો, અલ્યા સદેવો નહીં બોલતો, એનો કાકો બોલું, બોલ. સદેવો તો જોઈ. અલ્યા સદેવાન તો હું એ ખોડું છું, જડતો જ નહીં. અલ્યા બે વાગ્યાનો ચોક જતો રહ્યો છે. ઓવા ફોન તો મારા જોડે હા, ફોન મેલીને ગયો હા. તને કોઈ ખબર છે ચો ગયો એ રહ્યો? તને નહીં ખબર એમ? હાર હેડ, કશું વાંધો નહીં, મેલ. એ આ હમ સદેવાના ભાઈબંધનો કે સદેવો ચો ગયો, મુકો મુજ ખોડું હું ને.
કોનો ફોન હતો બા? શું કહેતો તો? સદેવો ફોન ઘેર મેલીને ગયો? હા,
ઓવે ફોન એ ઘેર પડ્યો તો, અને આ ફોન ને ચારી ચિઠ્ઠી ઓમ કરીને પડી હતી.
એવું છે એટલે આ ફોન એનો જ છે ને?
ઓવા ઓવે એનો મારો ફોન તો આવી રહ્યો.
બરોબર, આ એનો ફોન છે ને.
હા
હવે સદેવો જો હશે નહીં આપણને જડી જા.
જડી જાય એટલે.
જો આ ફોન છે કે નહીં એનો, બરોબર?
ઓવા
આ ફોનમાં એને ગમે તેને ફોન કર્યો હશે અને ઘેરથી હેડા પેલા જોણ કરી હશે કે હું ભાઈબંધ તારા જોડે આવું છું કે ઓય આવું છું કે ઓય આવું છું, ગમે તે કોન્ટેક્ટ કર્યો હશે એટલે તરત એ પકડાઈ જા.
હા હા એ વાત સાચી હો જેઠાલાલ.
આપણે જોઈએ કોન્ટેક્ટ નંબરમાં એના જોઈએ કુને કુને ફોન કરેલો છે એને.
જોજો
ઘેરથી કેટલા વાગે નીકળ્યો એ રહ્યો?
ક્યારથી તો લગભગ બે વાગ્યા પછી.
બે વાગે પછી નીકળ્યો એમ ને?
ઓવા
હમ જો હાલ એના ભાઈબંધનો ફોન આવેલો છે, બરાબર? અને બે વાગ્યા પેલા એક ને પિસ્તાલીસે પોપટલાલ નો ફોન આવેલો છે એનામાં.
પોપટલાલ નો
ઓવ, અને કેટલી વાત હેડી બારો, સાત મિનિટ વાત કરેલી છે.
સાત મિનિટ.
ઓવ, પોપટલાલ જોડે સદેવાએ સાત મિનિટ વાત કરેલી છે.
પણ પોપટલાલ તો સદેવાના ભાઈ બની.
હમ તો તો હવે ડાલમાં કાળું છે.
જેઠાલાલ તો હું વાત છે યાર, કોઈ ખબર ના પડી યાર.
જો પોપટલાલ સદેવાના ભાઈબંધ ખરા ખોટા, બરોબર?
ખરા?
એટલે સદેવાએ પોપટલાલને ફોન કર્યો છે કે મને ગમે તો તમે હંતાડી દ્યો, મારા કાકો મને ગાડી લઈ આલી પછી હું બહાર નીકળી. એટલે પોપટલાલે સદેવાને ચોક હંતાડ્યો છે.
હા બરોબર. તો હવે પોલીસ સ્ટેશન જવું નહીં ભાઈ?
પોલીસ સ્ટેશન નહીં જવું, હવે સીધા જઈએ પોપટલાલના ઘેર અને પોપટલાલને પકડીએ કે સદેવાના ફોનમાં તમે ફોન કર્યો તો બરોબર ને સાત મિનિટ વાત થી તમારે સદેવાને ચો હંતાડ્યો, કાઢો હાડો બહાર.
હા, અને સાત મિનિટ તમે વાત કરી, હું હું વાત કરી એ મને કયો. હા
હા, જઈને પોપટલાલને જ આપણે પકડીએ.
બરોબર, લે હળો તા.
લે આ સદેવાનો ફોન તમે રાખો.
હા હા લે હટજો હવે.
લે હાડો સીધા હવે પોપટલાલના ઘેર.
હવ
કોના ઘેર તો તાળું મારેલું છે.
આ તાળું વાંચીને ચો જતો રહ્યો?
શીખર
પોપટલાલ, એ પોપટલાલ,
ના બોલી ના, ઘરને તાળું મારેલું છે, ત્યાંથી બોલી કો.
જેઠાલાલ, એક આધાર હતો કે આપણે પોપટલાલ જોડે જા હા, અને પોપટલાલ આપણને કહી દે કે સદેવાન ચોકણ હંતાડ્યો છે, પણ આ તો હાલે જ નહીં ઘેર.
હવે ફાઇનલ થઈ ગયું કે પૂરેપૂરો સદેવાના હંતાડવામાં હાથ પોપટલાલ નો છે.
વાત સાચી છે હો જેઠાલાલ,
આમ તો આપણે એકને ગોતતા હતા, હવે આપણે બે ને ગોતવાનું થયું.
એ વાત સાચી,
પણ આપણે બે ને નહીં ગોતવા. હવે હવે આપણે ખાલી પોપટલાલ ના એકલા ના ગોતો. જો પોપટલાલ હાથમાં આવી જાય પછી સદેવો ઓટોમેટિક આપણા હાથમાં આવી જાય.
એ વાત બરોબર કરી હો તમે.
એટલે આપણે પોપટલાલ ને ગોતવાનું કરો. જો હવાઈ કણ પોપટલાલ ને પેલા ગોતી પાડીએ અને ગોતીને પછી ઈવને કહીએ કે આ સદેવાને તમે સાત મિનિટ વાટ ચમ કરી.
હા, આ કોઈ હાથ મિનિટ કોઈ મોણ એમની ફોન ચાલુ ના રાખે યાર. કોક તો એવી વાત હશે તો સદેવોય ગાયબ છે અને આ પોપટીયોય ગાયબ છે.
વાહ,
પેલા પોપટિયાને ખોળો, પોપટીયો હાથમાં આવી જાય તો ઓટોમેટિક પેલો હાથમાં આવી જાય.
આઈ જા. હા લે હાલો, હવે ગમે તો કરીને પોપટલાલ ને ગોતતે આપણે બધા ફરી.
હા, લે હાલો.
હેડો.